જય શ્રી રામ મિત્રો, અયોધ્યામાં રામલલાની મૂર્તિ કાળી કેમ છે? જાણો તેના પાછળનું કારણ. અયોધ્યામાં ભવ્ય રામ મંદિર બનીને તૈયાર થઈ ગયું છે અને રામલલાની મૂર્તિના દર્શન પણ બધાને થઈ ગયા છે. જોકે હવે સવાલ એ થઈ રહ્યો છે કે રામલલ્લાની મૂર્તિ કાળા રંગની કેમ છે? તો આ મૂર્તિ માટે ઉપયોગમાં લેવાયેલ કૃષ્ણ શિલાના ગુણ વિશે અહીં વિગતવાર જાણી લઈએ. અયોધ્યામાં રામ મંદિરના ગર્ભગૃહમાં સ્થાપિત રામલલ્લાની મૂર્તિની તસવીરો સામે આવ્યા બાદ કરોડો ભક્તોએ તેના દર્શન કર્યા. જો કે બધાને એક સવાલ થઈ રહ્યો છે કે રામલલ્લાની મૂર્તિ કાળા રંગની કેમ રાખવામાં આવી છે? રામલલ્લાની મૂર્તિ માટે ઉપયોગમાં લાવેલા કાળા પથ્થર એટલે કે કૃષ્ણશિલા વિશે બહુ ઓછા લોકો જાણે છે. ત્યારે આ મૂર્તિને તૈયાર કરનાર શિલ્પકાર અરુણ યોગીરાજની પત્ની વિજેતા યોગીરાજે જણાવ્યું કે રામલલાની મૂર્તિ બનાવવા માટે આ પથ્થરનો ઉપયોગ કરવાનું ઘણા ખાસ કારણો છે. કૃષ્ણશિલા એ એવા ગુણ છે કે જ્યારે તેને અભિષેક કરો છો, એટલે કે જ્યારે તમે મૂર્તિને દૂધ ચડાવો છો, ત્યારે તમે તેનું સેવન કરી શકો છો. તેનાથી તમારા સ્વાસ્થ્ય પર કોઈ અસર થતી નથી. આ પથ્થરના કારણે દૂધના ગુણોમાં કોઈ ફેરફાર થતો નથી. આ કારણોસર આ પથ્થરની પસંદગી કરવામાં આવી છે, કારણ કે તે કોઈપણ એસિડ કે આગ કે પાણી સાથે પ્રતિક્રિયા આપતું નથી. આ ઉપરાંત આ પથ્થર પર હવા અને સમયની અસર પણ ખૂબ જ સામાન્ય હોય છે, જેના કારણે મૂર્તિ એક હજાર વર્ષ વધુ સમય સુધી ચાલશે. અરુણ યોગીરાજના પત્ની વિજેતા યોગીરાજે એમ પણ કહ્યું છે કે ભવ્ય રામ મંદિરના ગર્ભગૃહમાં સ્થાપત માટે રામલલાની મૂર્તિ બનાવતી વખતે અરુણ યોગીરાજે ઋષિ જેવી જીવનશૈલી અપનાવી હતી. વિજેતા યોગીરાજે જણાવ્યું કે મૂર્તિ તૈયાર કરવાના સમગ્ર સમય દરમિયાન અરુણ યોગીરાજે સાત્વિક ખોરાક, જેમાં ફળો અને અંકુરિત અનાજના મર્યાદિત આહાર સાથે છ મહિના પસાર કર્યા. અયોધ્યા રામ મંદિરના ગર્ભગૃહમાં સ્થાપિત કરવા માટે અરુણ દ્વારા બનાવવામાં આવેલી રામલલ્લાની મૂર્તિની પસંદગી પર ખુશી વ્યક્ત કરતા વિજેતાએ કહ્યું કે અમે તેના વિશે ક્યારેય વિચાર્યું ન હતું, પરંતુ અરુણમાં ઘણી પ્રતિભા છે. તેમની કળાને સમગ્ર વિશ્વમાં માન્યતા અને પ્રશંસા મળવી જોઈએ. વિજેતાના જણાવ્યા અનુસાર અરુણ યોગીરાજ પાંચમી પેઢીના શિલ્પકાર છે, જેણે અગિયાર વર્ષની ઉંમરે કોતરકામ કરવાનું શરૂ કર્યું અને ત્યારથી જ તેના સમુદ્ર પરંપરાનું પ્રતીક બની ગયા.
મૂર્તિની કૃષ્ણશિલા એટલે શાલિગ્રામ છે કે અન્ય કોઈ પથ્થર? તમને જણાવી દઈએ કે રામલલ્લા માટે ત્રણ મૂર્તિનું નિર્માણ થયું હતું, જેમાં રાજસ્થાનના સત્યનારાયણ પાંડાએ રામલલ્લાની શ્વેત મૂર્તિ બનાવી હતી, જ્યારે મૈસૂરના અરુણ યોગીરાજે અને બેંગલુરુના જીએલ ભટ્ટે શ્યામ મૂર્તિ બનાવી હતી. જેમાં અરુણ યોગીરાજની બનાવેલ મૂર્તિ પસંદ થઈ અને સ્થાપિત થવા જઈ રહી છે. તેવામાં આજે અમે તમને આ મૂર્તિમાં ઉપયોગમાં લેવામાં આવેલી કૃષ્ણશિલા વિશે માહિતી આપીશું. અહીંથી મળી કૃષ્ણશિલા. આ કૃષ્ણશિલાની પસંદગી કર્ણાટકના કારકાલામથી કરવામાં આવી છે. આ પથ્થરને ગત વર્ષે ફેબ્રુઆરી માર્ચ બે હજાર ત્રેવીસમાં પસંદગી કરવામાં આવ્યો હતો. તેને ઉત્તર કર્ણાટકના કારકાલા જિલ્લાના લે નેલ્લીકેર તાલુકાના નાનકડા ગામ ઇન્ડુ પાસેથી મળેલી ખાણમાંથી પસંદ કરવામાં આવ્યો હતો. આ શિલાનું વજન દસ ટન હતું, જ્યારે પહોળાઈ છ ફૂટ અને ચાર ફૂટની જાડાઈ હતી. આ શિલાને વિધિવત પૂજા કર્યા બાદ અયોધ્યા મોકલવામાં આવી હતી. શિલાની પસંદગી કેવી રીતે થઈ? જો સૂત્રોને માનીએ તો ટ્રસ્ટ આગ્રહ પર વિખ્યાત વાસ્તુશાસ્ત્રી કુશદીપ બંસલે સૌથી પહેલાં આ શિલાનું નિરીક્ષણ કર્યું હતું અને વાસ્તુની દ્રષ્ટિએ ઉત્તમ જણાતા નેશનલ રોક ઇન્સ્ટિટ્યૂટના વૈજ્ઞાનિકોએ તેની સાયન્ટિફિક તપાસ કરીને શિલાની રાસાયણિક સંરચનાની તપાસ કરી હતી. આ તપાસમાં વૈજ્ઞાનિકોને જોવા મળ્યું કે શિલા દરેક પ્રકારની હવામાન અને વાતાવરણમાં હજારો વર્ષો સુધી ટકી શકે તેમ છે. તમને જણાવી દઈએ કે કૃષ્ણશિલા મૂર્તિકારોની ફેવરેટ છે, તેનું કારણ આ પથ્થરની સંરચના પણ છે. આ પથ્થર વધુ કડક પણ નથી અને વધુ મૂર્ત પણ નથી હોતો. જો શિલા કઠોર હોય તો મૂર્તિની ભાવ ભંગીઓમાં પણ અસર પડે છે અને જો મૂર્ત હોય તો કોતરણી દરમિયાન તૂટી જવાનો પણ ભય રહે છે. આ રીતે જોતા કૃષ્ણશિલા બધી રીતે પરફેક્ટ છે. આ શિલાની પસંદગી પાછળ પૌરાણિક મહત્વ પણ છે. રામલલાની મૂર્તિમાં આ શિલાનો ઉપયોગ પાછળ એક પૌરાણિક કથાનું પણ મહત્વ છે. કારકલાના જે સ્થાનેથી શિલા મળી છે તે તુંગ નદીના કિનારે છે. અહીં જ સાઠ કિમી દૂર શિંગોરી શહેર આવેલું છે. આ શહેરનો ઉલ્લેખ શાસ્ત્રોમાં ત્રેતા યુગમાં પણ જોવા મળે છે. અહીં રહેતા શૃંગ ઋષિના નામ પરથી જ આ જગ્યાનું નામ પડ્યું છે. આ એ જ શૃંગ ઋષિ છે જેમણે દશરથ રાજાને ત્યાં પુત્રકામેષ્ટિ યજ્ઞ કરાવ્યો હતો નો ઉલ્લેખ મળે છે અને ત્યારબાદ રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન ચાર ભાઈઓનો જન્મ થયો હતો. તેથી રામલલ્લાની મૂર્તિ એ જગ્યા નજીકથી જ પ્રાપ્ત શિલાની હોવા પર પણ એક મત સતાયો હતો કે આ મૂર્તિને સ્થાપિત કરવામાં આવે. જય શ્રી રામ મિત્રો, જય શ્રી રામ.